તમારું નામ?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, આખું નામ સરનામું બોલો.
પ્રકાશભાઈ ગોવિંદભાઈ પટેલ, ગામ વિરાણી નાની, તાલુકો કચ્છ, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ ભુજ.
હા, કચ્છના બધા ખેડૂતો છે અને અહીંયા ખેતીવાડી વિભાગ દ્વારા અહીંયા અમારી વિઝિટમાં આવ્યા છે. એમને પોતે આજે સમજી જાણ્યું અને પોતાના સેમ્પલ જાતે જમીનના લીધા છે, અંદર જઈને લાયા છે. તો દીપકભાઈ, તમારો અનુભવ શું છે? કહો, આમાં કેવું લાગ્યું?
હા, બહુ આ ખાતર જેવું જ બની ગયું છે બધું એ.
ખાતર બની,
થોડા ઊંચા આજે જોઈને બોલો.
આ બધી માટી ખાતર જેવી જ બની ગઈ છે, સેન્દ્રિય ખાતરની જેવી.
સેન્દ્રિય ખાતર બની ગયું એકદમ.
અને આ દેખાય વ્હાઇટ રોડ, તમે દેખાય જો આ
આ વ્હાઈટ રોડ છે.
વર્મી કમ્પોસ્ટ.
દેખાય તંતુમૂળ વ્હાઇટ રોડ. આ જેટલા વધુ માત્રા વનસ્પતિ ખૂબ સારી તમારી, બરાબર. હવે તમારો અનુભવ શું રહ્યો કહો અમને.
આમાં જે માટી લીધી એ આપણે સેન્દ્રિય ખાતર જેવી જ લાગે છે અને અણસિયા પણ સાથે આવ્યા છે ભેગા, એવું દેખાય છે.
વાહ, હા, અડસિયા સાથે આવ્યા ભાઈ, જો અડસિયા પણ સાથે આવી ગયા છે.
અને જમીન એકદમ મુલાયમ લાગે છે.
હવે અહીંયા આટલો વરસાદ પડ્યો ને, અંદર ક્યાં પાણી ભરેલું તમે જોયું ક્યાંય?
ઉતરી જાય.
ના, ઉતરી જાય.
વરસાદ ખૂબ પડ્યો, પાણી અંદર ઉતરી જાય એટલે વોટર લેવલ જમીનનું વધે, ચેકડેમ આપોઆપ ખેતર બની જાય. અને અળસિયા સતત પ્રવૃત્તિ ઉપર નીચેનું કરે, એના કારણે શું થાય કે તમારી જમીન ભરભરી પહોંચીને પાણી નીચે ઉતરે છેક સુધી, તમામ પ્રકારના પોષક તત્વોથી ભરપૂર રહે. ચોમાસામાં બહુ પાણી ભરાઈ રહેતું એવી જગ્યાએ પણ બહુ ફાયદો રહે. એટલે આ સૌથી નબળી જમીન અમારા વિસ્તારની છે, એમાં આવું જમીન સારી છે તો ઉત્પાદન તમારી નજર સામે સારું છે. તો આ કેળ પણ બતાવો, અમારી અલગ વિડીયો લઈ લો એમના, અને આ નેપિયર ઘાસ પણ બતાવો.
આપણી વાડી આવી થઈ ગઈ, આવી થઈ ગઈ.
આ નેપિયર અમારા ઘાસ છે, લગભગ ચોથું વર્ષ છે. એક જ પ્રકારનું ઉત્પાદન એક જ પ્રકાર જમીનમાંથી વારે ઘડીએ લઈએ છીએ. વિજ્ઞાન એવું કહે કે એક જ પાકને વારે ઘડીએ લો તો જમીન નબળી પડી જાય. આ જમીને સારી છે, ઉત્પાદન સારું, તમે જોઈ લો. આવું જમીન હોય ભાઈ, આવી જમીન હોય તો પેલું ગીત ગાવાનું મન થાય કે ના થાય? કયું? મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરા મોતી, મેરે દેશ કી ધરતી, મેરે દેશ કી ધરતી. તો કિસાન ખુશહાલ રહેવો જોઈએ, હે, આપણે બધા પ્રસન્ન રહેવા જોઈએ. ધરતી માતાના આશીર્વાદ મળે કે ના મળે ભાઈ?
મળે મળે.
તો આવી ધરતી માતા આપણે કરવી. આમાં કંઈ બહુ અમે ખર્ચ કરી બતાવ્યું તમને? રોક ફોસ્ફરસ લાવજો ને પહાડ ખોદજો ને ત્યાંથી લઈને નાખજો, મિનરલ્સ નાખજો ને પેલું નાખજો, જમીન ત્રણ ફૂટ બદલી નાખજો ને.
આ બાજુ જો કેટલો મોટો
જો આ બાજુ જો મોટા અડે છે ભાઈ યાર, જો ભાઈ આ
ઓ બાપો ગોતિયા.
શું નામ તારું મોટા ભાઈ?
હર્ષુખભાઈ.
હા,
હર્ષુખભાઈ.
હર્ષુખભાઈ.
હર્ષુખભાઈ. વાહ હર્ષુખભાઈ, તમારો પરિચય આપો ભાઈને.
મારું નામ હર્ષુખભાઈ મેનપરા. હું વિરાણી વાડી છે અને ત્યાં ખેતી કરું છું કચ્છમાં, માંડવી તાલુકામાં. અને આજે બંસી ગૌ ગૌશાળાની વિઝિટ મુલાકાત આવ્યા હતા.
ગૌશાળામાં મુલાકાતે આવ્યા છે ખેતીવાડી વિભાગ દ્વારા.
કચ્છના પિસ્તાલીસ જેટલા ખેડૂતો અલગ અલગ ગામના માંડવી તાલુકાના, અને ત્યાં આપણે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં પ્રાકૃતિક ખેતી અંગેની તાલીમમાં ગયા હતા. ત્યારે રિટર્નમાં અમે બંસી ગૌશાળાને મુલાકાત લીધી અમદાવાદ, અને અહીંયા જે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને કઈ રીતે બને છે અને એનાથી શું શું જમીનમાં ફાયદો થાય અને આપણા પાકને કઈ રીતે તમે ચકાવી શકો, જમીનનું બંધારણ કઈ રીતે સુધરે, એના માટે અહીંના જે કારીગર છે અથવા તો જે સંચાલન કરે છે
અને
ભગતસિંહ ભગતસિંહભાઈ.
એ
ભગતસિંહભાઈ.
ભગતસિંહભાઈએ બધા ખેડૂતોને બહુ સારી રીતે સમજ આપેલી છે અને અમને ખૂબ આ બાબતે અમને ખૂબ જ જાણવા મળ્યું મળ્યું છે. અને આ કચ્છમાં જઈ અમે દરેક ખેડૂતોને આ રીતનું એક પ્રાયોગિક ધોરણે બધું ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અહીંથી લઈ જશું, એકાદ લીટર, એક એક લીટર, અને ત્યાં તેનું ડિસ્ટ્રીબ્યુશન કરશું. અમારી પાસે બસો લીટર થાય એટલે, અને બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે એ બાબતે બધાને સંદેશ આપીશું.
બોલો.